Hello guys, good morning, welcome back to another vlog. So guys, ચાલે છે નાસ્તો, વાગ્યા છે અત્યારે પોણા આઠ. વહેલો વહેલો આજ તો નાસ્તો છે, because અમારા માટે એક સારો એવો આજે દિવસ છે એટલે.
હમ Good morning.
Good morning. તો આજે પિયુષ છે એ પૂજારા સાથે જોઈન્ટ થયા છે, તો આજે એનું છે ઓપનિંગ. તો મેં ઇન્વિટેશન કાર્ડ નાખી દીધું હતું ફેસબુકમાં, તો હવે વ્લોગ તો બે દિવસ લેટ આવતો હોય, ત્યાં ઓપનિંગ થઈ ગયું હશે.
હમ
પણ તમને થોડીક એવી એની ઝલક એ બતાવશે. બ્લોગ શૂટ કરશે તો આ બ્લોગર
અને
બ્લોગ શૂટ કરશો. બધા એમ કહેતા હોય કે તમારે બ્લોગ બનાવવો જોઈએ એમ, તો તમારે થોડુંક થોડી ક્લિપ,
તને આપી દઈશ.
હા, થોડીક ક્લિપ શૂટ કરવી જોઈએ.
તો બધાને ભાવભર્યું આમંત્રણ છે, બધા સ્કીમનો લાભ લેવા પધારજો.
હમ
આઠ દસ દિવસ ચાલુ જ રહેશે સ્કીમ, સ્કીમ્સ એન્ડ ઓફર્સ.
અઠવાડિયું ચાલશે. સ્કીમનો ઓફર ને બધું ચાલુ હશે. કોઈ બી ખરીદી ઉપર એક શ્યોર ગિફ્ટ આપે છે,
હમ
મોબાઈલની કે કોઈ બી મોટી ખરીદી ઉપર ને
કોઈ બી એસેસરીઝમાં
એસેસરીઝમાં તો શ્યોર ગિફ્ટ તમને મળશે એમ.
જવાનું
શ્યોર ગિફ્ટ મળે ને એટલે ઘરે લઈને જાઓ ને એ ગિફ્ટ, એટલે બાયું બહુ રાજી થાય. મને કે રીતે ગિફ્ટ મળે ને મજા આવી જાય.
એટલે
એટલે શોપિંગ કરવા આવજો અમારી શોપ ઉપર, તો તમને શ્યોર ગિફ્ટ મળશે.
બિલકુલ એમ.
તો બસ નાસ્તો ચાલે છે, ટિફિન ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આજે થોડાક વહેલા છે, વહેલા જવાના છે, ઓપનિંગ છે એટલે. કાલે એક સરપ્રાઈઝ છે, કાલે અમે બહાર જવાના છીએ, તો હમણાં તમને સરસ વ્લોગ જોવા મળશે. બે ત્રણ દિવસ માટે બહાર જાય છીએ. ઢાંકથી માત્રાવળ ને માત્રાવળથી ઢાંકસી બી તમે કે ક્યાં જવું?
ત્યાં જાય હું માતા જાય.
ભાઈ એવું કીધું હતું કે તમે આવી રીતે ટ્રાવેલ કરો, એના બ્લોગ જોવાની બહુ મજા આવે છે. પછી એક કમેન્ટ એવી એવી હતી કે કચ્છમાં અત્યારે કે આવો એમ, ત્યાંના બ્લોગ બતાવો.
બહુ ગરમી હોય બાપા,
પણ કચ્છમાં અત્યારે ઉનાળામાં ન જવાય.
આવી દાખલ કરવી. હમણાં ઘટી ગયું હતું પાણી.
ચાલો નાસ્તો કરી લઈ, ઘરનું કામકાજ કરી લઈ, ત્યાં બાળકો આવી જાય, એવું બધું ચાલે છે, એ બધું પતાવી દઈ ફટાફટ. હવે તમને જોવા મળશે પિયુષનું શોપનું જે ઓપનિંગની ક્લિપ છે ને આ.
શકો છો કે ઓપ્પો એફ ટ્વેન્ટી નાઇન જોઈ શકો છો કે કેટલું વોટરપ્રૂફ છે આ ફોન. ચાલુ છે અને ચાલુ ફોન આપણે પાણીમાં ડ્રોપ કરી દઈએ છે, ફોન પાણીમાં રહી છે તો પણ કેટલો સ્મૂથલી વર્ક કરે છે, જેનો લાઈવ ડેમો તમે પૂજારા ટેલિકોમ પર લઈ શકો છો. આ ચાલુ ફોન પાણીમાં પડી જશે, સાથે જ જોઈ શકો નથી phone as it is work કરે છે, જેનો લાઈવ ડેમો તમે પૂજારા ટેલિકોમ પર લઈ શકો છો. સાથે જ આ ફોનની ખરીદી પર મળી રહેવાનું છે તમને દસ ટકા સુધીનું discount and sure gift hamper. તો એટલી સરસ ઓફર મળતી હોય અને આ બધા જ ફીચર્સ આપણને એક જ ફોનની અંદર મળી રહેવાના છે.
Discount and sure gift hamper કે જેની બુકિંગ છે poojara ટેલિકોમ પર એન્ડ પરચેસ કરે તમારા પોતાનો સ્માર્ટફોન, એટલે કે Oppo smartphone. Thank you so much.
Guys, એક વાગ્યો છે અને અમે સ્કૂલેથી હું ને પર્વ આવી ગયા છે. મમ્મા એ બનાવે છે રોટલી. હા, એક વાગી ગયો. હવે ગીત સાંભળી છે ને ગેમ રમી, ખબર એવું છે. अभी हुलिया दिखाने जैसा नहीं है, वरना तो अभी ऐसे पीछे कैमरा करके यूं बाहर आटा मार के आता है। બિચારું બીગ ગયું. તડકો તો જો, બાપરે, એક વાગે. મારા સ્કૂલમાં હજી ફાઉન્ડેશન વાળા હે ને, એ લોકોને તો દોઢ વાગે છોડે આવા તડકાના.
સાડા અગિયારે ઘરે પહોંચો છો તો અડધી કલાક.
સાડા અગિયાર ની બાર વાગે જ પહોંચું છું.
હા, આમ તો તું તો બાર વાગે જઈ, પર્વ સાડા અગિયાર આવ્યો.
કીધું હે કે આજે વેનવાળા ભાઈને કે વહેલા આવજો એમ થોડા કાલથી. તો ગાઈઝ, જમવા બેસી ગયા છીએ ને આજે છે ચોરી બટેટાનું ને?
આમાં વધારે.
હે, ચોરી બટેટાનું ને? એ
યસ યસ ચોરી બટેટાનું શાક છે, પાપડ છે, કેરીનો રસ છે, દહીં છે,
છાશ છે
હમ છાશ છે.
અને પર્વ છે અને હું છું અને મમ્મા છે.
ખુશી કેરીનો રસ નથી ખાધું, હું પર્વ ખાઈ છે. સો ગાઈઝ, આજે બનાવવાના છે અમારે પાપડ, ખીચીના પાપડ બનાવવાના છે, ઘઉં અને ચોખાના. ચોખા તો થોડાક એવા જ મિક્સ કર્યા છે અને બનાવી છે ખીચી. જુઓ, એકદમ મસ્ત વ્હાઈટ વ્હાઈટ ખીચી તૈયાર થઈ ગઈ છે. અમારા પાડોશીએ બનાવી છે, મેં નથી બનાવી. અને આમાં બાફવા મૂકી દીધી છે, અડધી ને અડધી આ છે. આજે તો ઘણા બધા પાપડ ઝાઝા કરવાના છે અને પાપડ કરવાના છે મશીનમાં, વણવાના નથી, દબાવવાના છે. જો તો ઊભો થા. સરસ મોટા મોટા પાપડનો ઉદ્યોગ ખોલ્યો છે અમે, ઓર્ડર દેવો હોય તો.
ગણી નાખ્યા તમે કેટલી રાખી?
તો તો સિત્તેર પાપડ થઈ જાય નહીં? થઈ જાય?
આરામ થઈ જાય, આરામથી થઈ જાય. સિત્તેર ઉપર થઈ જાય મને તો લાગે.
ઓહો, મહિનો હે.
અમારે ઘરે લાગે. અમે ત્રણેયને એક જ ટાઈમ
તો ગાઈઝ, અમારા પાપડ થઈ ગયા છે, આટલા થયા છે. મોટા કર્યા ને તો થોડાક ઓછા થયા, બાકી તો ઘણા બધા થઈ ગયા છે. તો થોડાક દિવસ પછી પાછા કરશું અને હવે જાય છે બહાર.
આ હું
સડસઠ થયા. ઓલા મોટા કર્યા ને એટલે નકર સિત્તેર ઉપર વહી જતો.
હાલો.
चलो, पापड़ का काम तो कंप्लीट हो चुका है और बहुत ही बढ़िया पापड़ बने हैं गाइस। थोड़ा सा चोखा का लोट भी डाला था।
હમ
ઘણા એમ કહેશે તમને હિન્દી બોલતા નથી આવડતું, ચાવલ का आटा मुझे पता है, लेकिन ऐसा बोलते हैं हम। તો મેં મિક્સ કરીને ઘઉંનો અને ચોખાનો લોટ મિક્સ કરીને ખીચી બનાવી હતી. ખીચી એક નંબર બની હતી. હવે પાપડ શેકશું પછી ખબર પડશે કેવા બને છે. અને બે ત્રણ દિવસ પછી પાછા બનાવશું.
બે ત્રણ દિવસ પછી
હમ થોડું પાર્લર બાર્લરમાં જતા આવી.
હમણાં તૂટી જત આવડવું જોઈએ પાડ.
પાર્લરનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે અહીંયાથી એક બે વસ્તુ લેવાની છે, દૂધ લેવાનું છે, એવું બધું લેવાનું છે, એ લઈ લઈ. ચલો.
બેહેન તો ત્યાં બેહે ને.
સો ગાઈઝ, અમારે જમવાનું પતી ગયું છે. ખુશીબેનને જમવાનું ચાલે છે ને અગિયાર વાગી ગયા છે. જો,
તો હું દસ વાગ્યાની બેઠી હું જમવા. ના નથી.
પાંચ મિનિટ પહેલા જ જમવા આજે બેઠી છે. તો આજે લેટ થઈ ગયું, પિયુષને લેટ થઈ ગયું છે. દીના જ કેસા રહા બહુ તો જાબો.
બહુ મજા, બહુ મજા. આજે ઓપનિંગ હતું ને મારે શોપનું, બહુ સરસ હતું. એટલે રીઓપનિંગ હતું. ઓપનિંગ તો વર્ષોથી કરી નાખ્યું હતું, આ તો ખાલી રીઓપનિંગ હતું.
તો ભાઈ, આજે ઓપનિંગ હતું, જુનિયર બચ્ચન પધાર્યા હતા. તમે વિડીયોમાં જોઈ જ લીધું હશે બધાએ, એવું બધું હતું.
સબસ્ક્રાઈબર એવા હતા નૈમિષભાઈ કરીને,
નૈમિષભાઈ,
એનો ફોટો છે છેલ્લે મળે.
હા, તો હું ફોટો એડ કરી દઈશ. તો thank you so much, તમે મળવા આવ્યા એના માટે. વિડીયો જોતા હોય તો કાર્ડ નાખ્યું છે ને, એમાં એડ્રેસ ઓલરેડી છે જ, તો મારી શોપ ઉપર વિઝિટ કરજો બધાય. પૂજારા ટેલિકોમની આહિર ચોકમાં શોપિંગ કરવા આવજો અમારી દુકાને અને મળવા આવજો. ચાલો ગાઈસ, તો બસ હવે જમી લીધું છે અને હવે થોડીક વાર હું વાતુના ફાંકા મારીશ. અને આજ તો મને ઊંઘે આવે છે, સુઈ જવું છે જલ્દી. કાલ અમારે જવાનું છે બહાર.
તો એની થોડીક તૈયારી મારે હજી કરવાની છે. ચાલો, આ બ્લોગ એન્ડ કરી, મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
હું હું આમાં ચેક કરો.
એ ગાંડી,
ટ્વેન્ટી ફોરનું છે પણ
ઊભી થા,
ક્યાં ટ્વેન્ટી ફોરનું? ટ્વેન્ટી ફાઈવનું છે. આજનું છે, હજી ભર્યું હમણાં.
ઊભી થા ગાંડી.
ભાડું ભર્યું આ ઘરનું.
થઈ જાઓ હવે બધું કેસ.
સરકારી ભાડું ભાડું ભર્યું.
હા, એમ
અમારી ગાંડી બેન આજે ભીંડાનું શાક બારી નાખ્યું હતું.
તારી વાઈ દઈ ગાજર ખમણવાનું કીધું એમ બની ગયું.
આજની રસોઈ જ ખુશીએ બનાવી હતી. મારે કપડાં ધોવાનું ને એવું બધું કામ હતું ને એક્સ્ટ્રા, આજ પાપડ કર્યા તો એ બધું કામ છે ને લેટ લેટ ચાલુ થયું, એટલે ખુશીએ રસોઈ બનાવી હતી આજે.
ઓહો, હવે દુનિયા થઈ ગયા.
એમાં હું ઘોટાણી નેટફ્લિક્સ કેટલા થઈ ગયા?
શું છે?
હું.
ડાઉનલોડ થતા હતા, મને એમ કે ડાઉનલોડ નહીં.